કમ્પ્લીટ જમવાનું આવી ગયું. જો મોર જ છે, એની પડખે બોટલ છે.
એમ તો હું લઈ દઈશ.
હા, એની પડખે રહીને એન પા એન પા એન પા એન પા, બસ એ બસ. જો એ બોટલ અને આ છાશનો સિંહ
કરી દીધો સાસ તીખી મરચી નાખીએ ને એની અંદર.
કંઈક આજ કોઈક રસોઈ હતી ને તે ભજીયા ને એવું બધું હતું, લાડવાન, તે એ હોત બે ત્રણ લેતો આવ્યો છું.
વાંધો નહીં, સારું કર્યું. એ જે હોય આપણે એકટાણું કરી લેવાય.
હા, એકટાણું કરી લેવા. બા કપડાં બદલાવી લીધા ને સારું કર્યું લ્યો.
હવે તો એ કાલે ખોટા પાણીમાં બોળીને સાબુ લગાવી, સાબુ છે આપણી પાસે રોટી ધોઈ નાખો, ઓલા પણ બે બે કરી નાખો, વાસાઈ જાય, ખુલી જાય.
હા હા હા. હવે તમારે હે ને આવું આવું હોય ને ગમે ને તમને શરમ ન થાય. ઓલું તમને થોડુંક એવું થાય કે આમાં કેમ મારે કપડાં ઓલા હોય ને. સારું કર્યું બદલાઈ નાખ્યા.
કયો એટલે આપણને ખબર પડી જાય, એટલે પછી બદલાવી નાખો ને પછી બે દંડનું કહેવાનું હોય.
હા, ના ના, પણ હા હા, એટલે મારે જ શું હતું કે તમને તો હુજે ઓછું, પણ મને તો દેખાય એટલે કે ભાઈ અમને કપડાં મેલા ખૂબ થઈ ગયા છે.
હે માણસને એક વખત કહેવું પડે. હા,
એટલે મેં કીધું જો બદલી નાખે ને તો પડ્યા છે એ શું કામના, આપણે લાવ્યા છે એવી તો એનો ઉપયોગ કરાય ને એમ.
હજી એક પેટ આને જેવું જેવું હજી ધોઈ આવે, ઓલા નવે નવું છે, બદલે પહેરવું ને તો એ વાંધો ન આવે.
એમ ને
હજી એક પેટ છે આવું નવું પીળા કલરનું.
એ એમ છે.
હા, હમણાં વાંધો નહીં આવે.
એ પેન્ટની કમર મોટી હતી કે આ પેન્ટની?
ના, આ પહેરણ નહીં, પેટ તો એક જ હતું, પેલું આપ્યું ને એ એક જ હતું, અને બે ઓપન હતા, એટલે એક જોડી રહી ગયા.
ઠીક, આ પહેરણ. હા ઠીક, હા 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 હા
બે ઓપન હતા ને એક પેટ હતું. પેટ માપે થઈ રહ્યું હો, જો ને માપે થઈ ગયું, ચકાચકી થઈ ગયું.
હા, એમ ને, એટલે એમ કહું.
એટલે મારે બેટી બોટલ પડી ગઈ, પેરણ ચકાચક થઈ ગયું.
હા, ભલે વાંધો નહીં તમ તારે.
ને
એટલે મેં બધી રીતે મારી રીતે ચેક કરીને લીધું. મેં કીધું લગભગ ભગતને થઈ રહેશે, તો કમરે ઓલું થશે તો ભલે.
થઈ કમરે તો આમ તો તમને કહું 2 ઇંચ 1 ઇંચ તો ઓલું હોય જ.
હા, લાંબા ટૂંકું થાય. એનું કારણ છે કે આપણે જો ફીટો ફીટ લેવા જાવ ને કમર, તો પાછું પેન્ટ ટૂંકું આવે, તો હાવ નાના છોકરાનું આવે એટલે ટૂંકું હોય.
પેટ ટૂંકું આવે એટલે બે ઇંચ કે 3 ઇંચ ખલતી લેવો ને એટલે થઈ જાય.
હા
પછી એટલો સપોર્ટ તો આપણે મારી દઈએ, પ્લાસ્ટિકના થઈ રહે.
હા હા
મજા આવી ગઈ, ચા પીધો, થોડીક વાત કરી, મજા આવી ગઈ.
હા.
હવે વાંધો નહીં.
સીતારામ, મજામાં? ઓળખાણ પડી?
હા હા,
માધવદાસ. કેમ પછી તમે ઓલું પેન્ટ બદલાવ્યું હતું કે
બદલાયો
તે બદલાવી નાખો? હે
લઈને થોડોક ટાંકો લેવો પડે છે, થોડુંક ખલપું થાય, ટાંકો લેવો પડે.
હું ના ના, ફીટ. અરે કમર નાના છોકરાની લાવ્યો પ્યોર, તેમ પહેર્યું જ નહીં હોય.
જોઈએ તો
ના ના, જોયું હોય છે પણ પહેર્યું નહીં હોય.
થોડુંક લગભગ ટાંકો લેવો પડે.
પણ
એટલે આજ મેં તો ટિફિન ચા કેમ નહીં આવી હોય?
આજે કાલનું ટિફિન આવ્યું નહીં મેં દ્યો.
ઠીક.
ચાયનું આવ્યું કે ટિફિનનું આવ્યું મેં દ્યો.
એવું થયું છે?
હા.
એ જમવા નથી જતા તમે?
ના, હમણાં રસ્તામાં પાણી ભર્યું છે એટલે નથી જતો. આ ટિફિન આવ્યું નહીં મારે બેઠો.
ઠીક.
આવશે તો ખરું લગભગ ઘડી બગડીમાં.
હા.
ચા ને ટિફિન ને વળી થોડીક મસાલો નાખેલી સાઈઝ હોય ને તો મજા આવે.
હા.
તીખી સાઈઝ બની જાય ને મજા આવી જાય.
હા. અત્યારે ને આ કોકની રસોઈ છે, બધા જમવા બેઠા છે.
હા.
હમણાં જમીન ઊભા થઈ જાય ને પછી જાઓ.
હા.
અત્યારે મેં જોયું હતું, બધા જમતા હોય એવું લાગ્યું. કોક રસોઈ કોક ડોશીમાં પાછળ દીધેલી છે.
હા.
લ્યો, બસ તમને લઈ આવી દો, બરાબર. ઓલા સંપલનું કેમ થયું હતું પછી?
થઈ રહ્યા હતા, થઈ રહ્યા હતા.
પહેરો છો, પહેરો છો કે નથી પહેરતા?
હા, પહેર્યા હતા, થઈ રહ્યા.
ક્યાં ગયા?
હારી ગયા. એટલે નજીક નજીક હાલું ને એટલે પહેરલું, પછી આમ આગો નથી જતો પહેરે.
હા.
શું ખોટા ખોટા કાચા ઘૂંચાઈ જાય, પોસા છે ને કાંટા જ ઘૂંચાઈ જાય.
હા.
એટલે નજીક નજીક હાલીને પાછો ફરું, પણ આમ આગો નથી લઈ જતો.
ના ના. હા. ના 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 ના, આંગાઈ લઈ જજો તમ તારે.
થઈ રહ્યા.
ભલે એમાં કાંટો બાંટો તમ તારે ક્યાંય આમાં નથી હો, કાંટો તમ તારે ક્યાંય નથી. આ તમારે કાંકરા ન લાગે. હું
હા,
કાંકરા ન લાગે.
કાયમ તો આવે છે પણ આજ ના પણ નથી આવ્યા કરતો.
ના, વાંધો નહીં, એ તો હમણાં તમ તારે લઈ આવું. હવે આજ તો તમારે ક્યાં ઉપાધિ છે, હું આવ્યો છું ને.
છાશની બોટલ લઈ તીખી હોય અને થોડીક ચા લેતા આવે અને ટિફિન રોટલી જાજી બધી લેતા આવે.
હા. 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 હા હા, એ બે ત્રણ ટકનું હારે લેતા આવે, તમારે ધક્કો નહીં.
હા, બે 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 દિન ભાત હારે જ હોય.
હા.
તીખી છાશની બોટલમાં ભરી આવે.
હા.
બોટલી ખાલી થઈ જાય જુઓ ને છાશની બોટલી ખાલી થઈ ગઈ.
હા.
વાગી બિલ્લાયા હતા.
હા.
તીખી છાશ ને ચટણી મજા આવે.
હા.
શાક ન હોય ને તો હાલે.
હા.
ટબમાં થોડું પાણી બે બે કમદર એક બોટલ નખાવું.
હા.
પાણી પાણી ખૂટી ગયું.
પાણી હાવ ખૂટી રહ્યું છે ને,
હા, ખૂટી ખૂટી.
તે પાણીનું એ કંઈક કરી નાખીએ, બરાબર.
હા, બોટલ.
ને છાશનો એવડે શીશો છાશનો છે,
હા, તીખી છાશનો.
એ તીખી કેમ
એટલે ચટણી હોય ને એટલે તીખી હોય ને એટલે મજા આવે ખાવાની.
છાશ?
હા, શાક ન હોય તો હાલે.
ઠીક, હા હા.
તીખી છાશ બની ગઈ એટલે શાકની જરૂર નહીં.
હા હા હા. ના ના, અત્યારે બધા હમણાં જાઓ ને 15-20 મિનિટ પછી, એટલે ત્યાં થોડુંક ટ્રાફિક હાથું પડી જાય.
હા. હા, ટ્રાફિક હા પકડી જાય છે.
હે
એ તો હા પકડી
હા, અત્યારે શું છે કે ત્યાં ઓલા બધા છે ને, મને આજ કપડાં બપડા મેં કાંઈ નથી બદલાવ્યા, જૂના કપડાં પહેરીને આવ્યો.
એવું જ રખાય ચોમાસાના.
હા, તે શરમ થાય છે કે ઓલા મહેમાન બધા હોય ને આપણે ત્યાં, એટલે મેં કીધું ઘડીક રહીને જાવ ને.
ના તો બે દીથી સાટા રહી ગયા છે, કરતા મજા રહેતા જ નતા.
હા
24 કલાક રાતે હોય ને દિવસે હોય.
હા
આ કરી આ ખરાડ્યું છે, પણ હાનનું થાય એ ખરું, હાનનું કાંઈ કહી શકાય નહીં.
હા હા હા
આગળ દીરું ક્યારે આમ ચાલુ થઈ જાય.
હા હા.
ચડું તો રહ્યું જ છે માથે.
ના ના, આજ તો હવે ખરાટ દઈ દીધી, બે બે દીથી ખરાટ થઈ ગઈ. હવે બહુ વાંધો નહીં આવે. હવે પાછો હાથીઓ આપણે ઓલું નખતર બદલશે ને તો એ પાછું હવે તો વરસાદ ઉરાડી જાય ને ત્યાં તો હવે ભાદરવો ચાલ્યો જાય છે,
હા, ભાદરવા
એ નોરતા વરોત નહીં ઉરાડી જાય.
લગભગ છે હવે ખરાડી તો જાય છે થોડું, પણ કદાચ એકાદી ઝાપટી મારી દે મારી દે.
હા, ખરાડી જાય છે. હાથિયામાં એમ છે કે હાથીઓ કદાચ કોલ બોલ દે, એકાદ ઝાપટું પાડી દે.
એટલે હા, એકાદી ઝાપટી પાડી દે. છે બધું એવું ટાઢું ટાઢું.
હા, સારું ટાઢું હવામાન તો સારું, તમારે ગરમી ઓછી થાય, બરાબર ને?
ગરમી ઓછી થાય,
વરસાદ આવતો હોય તો એ બે દી ઘાણી થતી છે, તો એ તમારે શું થાય કે આવવું જવું કોઈ બીજી રીતે કપાણ પડે. આ લીલામાં હાલવાનું ઢાળમાં, આમાં તમે પાછ ખસર ખરો લપટતા હશો ને, એ બીક રાખવાની.
લાકડી હોય એટલે ના પડે, ઘૂસી જાય.
હા હા. અને તમારે કપડાં બદલાઈ લેવાના છે આજે, આપણે એ કામ પહેલાં કરી વાળવું છે.
નહીં, કાલે મારી વાત, થોડુંક રસ્તામાં પાણી સુકાઈ જાય ને, રસ્તામાં પાણી સુકાઈ જાય ને પછી હાલવાની મજા આવી જાય.
ના ના, કાલે કાલે કોરી નહીં, તમને છે ને કપડાં એક તમારે એટલું મારું માન રાખવાનું છે હવે.
ના, કપડાં તો બદલાઈ નાખી તમે.
બસ ધીમે ધીમે પહેલાં હું બુસ્કોટ તમને બદલી દઉં, પછી તમારી રીતે અહીંયા આમ જુઓ થોડાક ઝાડવા આડા ઊભા રહી અને પેન્ટ તમને આપું, પેન્ટ ઓલું કરી અને આવડું તેમ પહેરી લ્યો. અહીંયા તમ જંગલ કવાય.
મેં કીધું શું કરું, રસ્તામાં પાણી સુકાઈ જાય ને પછી થોડું ખખોરિયું ખાઈ નાખું, સાબુ લાવ્યો છું, ખખોરિયું ખાઈ નાખું, પછી હાથી લગે કપડાં પલાળી નાખું, ધોઈ નાખાય.
હા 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 હા, પણ તો એમ કરો ને, તો આ એમ નહીં, ખખોળિયું જ ખાઈ નાખીએ આપણે.
એ ઠંડુ પાણી બહુ છે હજી મારો દીકરો, ઠંડુ પાણી છે.
ના ના, ઠંડુ પાણી હવે આ તડક્યો નીકળ્યો અત્યારે, આ ઘડીક ટાઢો પર થયો નકર.
એટલે મેં કીધું બે દીમાં થોડુંક રસ્તામાં પાણી ઉકાઈ જાય પછી નાવાની મજા આવી જાય, થોડુંક નહીં નાખો.
હમ
મેં તો રસોઈ નાનો કહેતો હું હારે આવીશ તમ તાર.
હમ
મેં કીધું તો આ વાંધો નહીં. શું કે કમરને એ બધી ફાબુની ઝાલી રાખે ને, ત્યાં કીધું હું બે નહીં નાખું. પછી કપડાં બદલાઈ નાખ, મેં દેખાડે તો કપડાં કે થઈ રહેવાના.
હા,
હા, થઈ રહી છે.
ના ના, બદલાઈ લ્યો ને કપડાં, તો તમારે જવા આવવામાં ગમે ને તમારે જવું આવવું હોય ને તો તમને મજા આવે. અને ઓલે આ કપડાં રહ્યા ને હવે તમારે મેલા થઈ ગયા છે, ફૂલ ફૂલ મેલા થઈ ગયા છે.
આમ થોડોક મેલા થઈ ગયા.
અને ચેન્જ કરતાં સારા કામમાં કાલ ન કરાય. ખાય પી તમે જમી લ્યો ને, જમીન પછી નાય અને બદલાઈ નાખો કપડાં લ્યો.
એવું કોઈક રૂમાલ બુમાલ રોકું છે કે નથી?
રૂમાલ લગભગ છે કદાચ.
છે ને? હા, તે માસો પાતળો એવો રૂમાલ હોય ને એટલે એ તમારે નવાય જાય ને કપડાં બદલાઈ જાય. એ હમણાં પાછા મહિનો બે મહિના ઉપાધિ નહીં. પાણીને કેરબો ભરી આવો છે ને?
ના ના, એટલું બધું ન હોય. આમાં એક બોટલ ને એક અંદર જ નાખો.
ના ના, આખો કેરબો જ ભરી દો એટલે હમણાં બે દી તમારે ઉપાધિ નહીં. મારે તો બોટલ ભરવા જવું ને એમ કેરબો ભરતો હોઉં એમ. લો ને, લો માધવદાસ, થોડીક ચા લગાવો માધવભાઈ.
લગાવો લગાવો.
બસ ગરમ ગરમ ચા પી લો.
અરે મજા આવી ગઈ હો ભાઈ.
મજા આવી ગઈ ને?
હા, આપણો ફોટો વિડીયો સુપર હોય, જોઈ જવો હતો.
હે,
વિડીયો સુપર આવી ગયો.
રેડી રેડી, કમ્પ્લીટ, સુપર હો.
રેડી ને?